સુરતના મોટા વરાછા વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના બની. અબ્રામા ચાર રસ્તા પાસે થાર ગાડી ચલાવતા ચાલકે બે બાઇક ચાલકને અડફેટે લીધા. દુર્ઘટનામાં એક મહિલા અને એક બાળકી ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માત બાદ કાર ચાલક ફરાર થયો. પોલીસે સમગ્ર ઘટના અંગે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. તો સુરતના મોટા વરાછાની આ ઘટના છે, જ્યાં અકસ્માત થયો અને દુર્ઘટનામાં એક મહિલા અને એક બાળકીને ઈજાઓ પહોંચી છે. જ્યારે અકસ્માત થયો ત્યારબાદ આસપાસના લોકો પણ ઉમટી પડ્યા હતા. અકસ્માત બાદ કાર ચાલક ફરાર થયો છે. પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસે હવે સમગ્ર ઘટના અંગે તપાસ શરૂ કરી છે. તો થાર ગાડી ચલાવતા ચાલકની કરતૂત સામે આવી છે. અકસ્માત બાદ કાર ચાલક ફરાર થયો છે.
મારી આગળ એક લેડીઝ ચાલ્યા જતા હતા, એને થારવાળાએ ઉડાડ્યા. ઓલી પેલી સાઈડ ટોળું જમા થઈ ગયું એટલે થારવાળો મારી સાઈડ દબાવીને મારી ગાડી ઉપરથી ચડાવીને વયો ગયો. સદનસીબે હું બચી ગયેલ છું.
કેટલા લોકોને ઈજા થઈ?
બે બે એક લેડીઝ હતા અને બે છોકરા.
લોકો કઈ રીતે, કોણ કોણ ગાડીમાં, કેટલી ફાસ્ટ હતી?
થારવાળો ફૂલ સ્પીડમાં હતો. થારવાળાને ઉતાર્યો પણ નીચે ન ઉતર્યો, પાછળ માણસો ભાગ્યું, થારને કાચમાં પથ્થર ને એવું બધું માર્યું, તોય કઈ થયું નથી. એ ભાગી ગયો.
તો આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતના મોટા વરાછા અબ્રામા રોડ પાસેની આ હિટ એન્ડ રનની ઘટના, શું કાર્યવાહી ધ્રુવ?
ડાયલ કરેલો નંબર તપાસો.
લાગે છે કે સંપર્ક કપાઈ ગયો છે. મોટા વરાછાના અબ્રામા ચાર રસ્તા પાસે હિટ એન્ડ રનની ઘટના બની હતી અને આ ઘટનામાં એક થાર ચાલકે એક મહિલા અને એક બાળકીને એ અડફેટે લીધી હતી. અબ્રામા ચાર રસ્તા પાસેની આ ઘટના છે, જ્યાં થાર ગાડી ચલાવતા ચાલકે બે બાઇક ચાલકને અડફેટે લીધા હતા અને જેમાં એક મહિલા અને એક બાળકીને ઈજાઓ પહોંચી છે. સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પોલીસને જાણ કરવામાં આવી અને અકસ્માત બાદ કાર ચાલક ત્યાં કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. હવે પોલીસે સમગ્ર ઘટના અંગે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતમાં રફતારનો કહેર ક્યારે અટકશે, આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે વારંવાર સુરતમાં હિટ એન્ડ રનની ઘટના બન્યા કરે છે. ધ્રુવ,
હા, બિલકુલ અંકુર, સાચી વાત છે. હજી તો લસકાણા ખાતે એક નબીરાએ જે અકસ્માતની ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં બે સગા ભાઈના મોત થયા હતા, તેની તપાસ હજી તો થંભી નથી. ત્યાં તો બીજો એક આ જ પ્રકારની ઘટના સુરતના મોટા વરાછા વિસ્તારમાં બનવા પામી છે. ગત મોડી રાત્રિએ એક કાર ચાલક જે છે તે પૂરપાટ ઝડપે જઈને બે લોકોને અડફેટે લઈ લીધી હતા. બે વાહન ચાલકોને અડફેટે લઈને તે ફરાર થઈ ગયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની તો થઈ નથી, પરંતુ મોટી જાનહાની થઈ શકે તે પ્રકારની આખી ઘટના તેને અંજામ આપ્યો હતો. અને જે રીતે આખી ઘટના બની એમાં બે વાહન ચાલકોને અડફેટે લઈને તે ત્યાંથી ફરાર પણ થઈ ચુક્યો હતો. લોકો તેને રોકવાનો પ્રયત્ન પણ કરી રહ્યા હતા, પરંતુ તે પોતાની ગાડી જ લઈને પૂરપાટ ઝડપે ત્યાંથી ભાગી ગયો હતો. જો કે ઘટનાને અંગે પોલીસને અંગે જાણ કરવામાં આવી છે. પોલીસ ફરિયાદ પણ ભોગ બનનારના જે અકસ્માતમાં થયા છે તેને કરી છે અને પોલીસે આ અંગે ફરિયાદ લઈને હાલ જે ઘટનાને અંજામ આપ્યો છે, અકસ્માત સર્જ્યો છે, તેને પકડવાના ચક્કર પણ ગતિમાન કર્યા છે. જી.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.